ભુજના સુમરાસર શેખ ગામમાં છેલ્લા ઘણા સમયથી ચરિયાણની જમીનમાં દબાણની ફરિયાદ ઉઠી છે. આ દબાણને લઈને ગ્રામવાસીઓએ કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. ગ્રામવાસીઓના જણાવ્યા મુજબ ગામના પશુને ચરવા માટે જમીન નથી રહી અને ગામના અસામાજિક તત્વો દ્વારા જમીન પર મોટા પાયે દબાણ કર્યું છે. ત્યારે ગ્રામવાસીઓએ દબાણવાળી જગ્યા તરફ ચરાવવા લઈ જતા પશુઓને દાદાગીરી કરતા લોકો મારીને ભગાડી મૂકે છે તેવા આક્ષેપો કર્યા છે. એક સમયે પશુપાલનમાં આ ગામનો નંબર આવતો, પરંતુ આજે ગ્રામવાસીઓને પોતાના પશુઓના રક્ષણ માટે વલખા મારવા પડે છે. દબાણવાળી વાત અંગે વીટીવીની ટીમે Coverage કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે દબાણ કરનાર લોકોએ વીટીવીની ટીમ સાથે અયોગ્ય વર્તન કરી ધમકીભર્યા શબ્દોમાં Coverage કરવાની મનાઈ કરી હતી.
એ એક જમાલ નામનું તળાવ છે. એ તળાવ ત્રણ વર્ષ પહેલાં સરકારી ગ્રાન્ટમાંથી બનાવેલો તળાવ છે. આજે એ ખેતીમાં ફેરવાઈ ગયો છે. એની ચોક ફેર બધે ખેતી થઈ ગઈ છે. હવે અહીંયા પશુ, અહીંયા વરસાદ થાય, પાણી આવે તો પણ પશુ પી શકતો નથી. પશુ અહીંયા પાણી પી શકતો નથી. પશુઓને બહુ તકલીફ છે. અમારું પશુધન હવે અમે અમારે ઘરે બાંધીએ છીએ અને
ગામની ચરિયાણવાળી જમીનમાં દબાણ કરી મોટા પાયે વાવેતર કરી નાખ્યું છે. ત્યારે ગ્રામવાસીઓની ફરિયાદ છે કે પશુઓને ચરાવવા માટે જમીન રહી નથી, ત્યારે વહીવટી તંત્ર આ સમસ્યાનો જલ્દી નિકાલ કરે તેવી માંગ ગ્રામવાસીઓ કરી રહ્યા છે.
ચરવાનું જે હતો એ બધો વવાઈ ગયો, બાકીનો આગળ બધો પાણી ભરેલો છે. અત્યારે અમારે છે ને પાછું વરસાદ થાય એટલે અમારે ખીલે બાંધવાનો વારો આવે એમ, આ એ રીતનું છે. લડત તો પહેલે શરૂઆતથી અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યો હતો, તેના પાછળ નાયબ કલેક્ટર તપાસ ઉપર આવ્યા હતા, પણ એનો નિર્ણય કાંઈ હજી આવ્યો નથી. તો આનામાં નિર્ણય નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું એમ.
સુમરાસર શેખ ગામની જમીન પરના દબાણને લઈને કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરવામાં આવી છે. તેની તપાસ વહીવટી વિભાગ તરફથી કરવામાં આવી રહી છે અને તેનો રિપોર્ટ પણ કલેક્ટરને સોંપવામાં આવ્યો છે. નાયબ કલેક્ટરે પણ પ્રાથમિક તપાસમાં અસામાજિક તત્વો દ્વારા દબાણ કરી બારસો એકરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે તેમ જણાવી રહ્યા છે. ત્યારે વાવેતર સિવાયની જમીન પર પણ દબાણ છે, ત્યારે આ દબાણને ઉપલી ઓથોરિટીની સૂચનાથી દૂર કરવામાં આવશે.
અનસર્વેડ Land છે, એમાં અમુક ઈસમો દ્વારા કપાસનું વાવેતર કર્યું છે. અંદાજે બારસો જેટલી એકર જમીનમાં એ લોકોએ કપાસનું વાવેતર કર્યું છે અને બાકીની જમીન ખેડવાણ છે, પરંતુ પડતર છે. પણ આમ દ્રષ્ટિ જોવા જઈએ તો પણ ખેડવાણ થયેલું છે, એટલે દબાણ છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે છે.
સુમરાસર શેખ ગામની ચરિયાણવાળી જમીનમાં દબાણ વહેલી તકે દૂર નહીં કરવામાં આવે તો ગ્રામવાસીઓ કલેક્ટર કચેરી પાસે ઉપવાસ પર ઉતરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV Bhuj.